ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, વી એ ડોડિયા, પોલીસ ઇન્સ્પેક્ટર, ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન તથા એલસીબી ભરૂચની ટીમે સંયુક્તપણે કામગીરી કરી પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે 26/10/2025ના રોજ બોસ્ટન હોટલ પાસેથી ચોરી થયેલ સફેદ કલરની ઇકો ગાડી કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 16 BB 0482, જેના આગળના કાચ ઉપર જય શ્રી જોધલપીર લખેલું છે, તે ગાડી લઈને બે ઈસમો નબીપુર હિંગલ્લા ચોકડીથી ભરૂચ તરફ પસાર થવાના છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી ઇકો ગાડી આવતા તેને કોર્ડન કરી રોકી લીધી હતી અને તેમાં બેઠેલ બંને ઈસમોને પકડી પાડ્યા હતા. ઝડપાયેલ બંને ઈસમોની અંગઝડતી કરતા ઈસમ સોનુ મુન્નાલાલ સાહુની કમરના પાછળના ભાગેથી લાકડાના હાથાવાળો અને કટાયેલી ધાતુના બે ટ્રીગરવાળો દેશી બનાવટનો તમંચો પણ મળી આવ્યો હતો. આ તમંચા બાબતે પૂછપરછ કરતા તેણે તેના મિત્ર રાજેશ ચૌધરી પાસેથી ખરીદી કરી ગેરકાયદેસર રીતે પોતાના કબજામાં રાખેલ હોવાનું જણાવ્યું હતું. ઇકો ગાડીની ચોરી અંગે આરોપીઓએ કબૂલાત કરી હતી કે 4-5 દિવસ પહેલા ઝાડેશ્વર ચોકડીથી નબીપુર જવા માટે ઇકો ગાડીનું સ્પેશિયલ ભાડું નક્કી કર્યું હતું અને રસ્તામાં નેશનલ હાઈવે ઉપર આવેલ બોસ્ટન હોટલ પાસે ઇકો ગાડીનો ચાલક પેશાબ કરવા રોડની નીચે ઉતરેલ, તે દરમિયાન બંને ઈસમો આ ઇકો ગાડી ચલાવી લઈ નાસી ગયા હતા. આ બનાવ અંગે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ઇકો ચોરીનો ગુનો દાખલ થયો હોય પકડાયેલ બંને ઈસમોને પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ગેરકાયદેસર હથિયાર બાબતે પણ તેમની વિરુદ્ધ આર્મ્સ એક્ટ કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પોલીસની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે આરોપીઓ અભિષેક રાજેશ બસવાન પાંડે અને સોનુ મુન્નાલાલ સાહુ તથા અંસલ સાહુ નામના અન્ય ઈસમે મળીને 25/10/2025ના રોજ રાત્રિના 1 વાગ્યે વાપી જીઆઈડીસી ખાતે આવેલ બેંક ઓફ બરોડાના પાછળના ભાગે લગાવેલ બારીની ગ્રીલ તોડી બેંકમાં પ્રવેશ કરી સ્ટ્રોંગ રૂમની લોખંડની ગ્રીલ તોડી સ્ટ્રોંગ રૂમમાં મૂકેલ તિજોરી અને કબાટ તોડવાનો પ્રયત્ન કરી ન તૂટતા ત્યાંથી નાસી ગયેલ હોવાની કબૂલાત કરી હતી. આ અંગે વાપી ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન ખાતે ત્રણ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ થયો હોય, જે ગુનાનો પણ ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. પકડાયેલ આરોપીઓ અભિષેક રાજેશ પાંડેનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં નાની દમણ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 302, 307, 364, 65 મુજબ અને દમણ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 379 મુજબનો ગુનો દાખલ છે. આ કામગીરીમાં પોલીસે રૂપિયા 2 લાખની કિંમતનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કર્યો હતો, જેમાં દેશી હાથ બનાવટનો તમંચો નંગ 1 કે જેની આશરે કિંમત રૂપિયા 5,000, મોબાઈલ નંગ 2 કે જેની આશરે કિંમત 10,000 અને ઇકો ગાડી કે જેની આશરે કિંમત 1.5 લાખ અને એક પલ્સર મોટરસાયકલ કે જેની આશરે કિંમત 35,000 રૂપિયાનો સમાવેશ થાય છે.